નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના અને ચાંદીની કિંમતોમાં રેકોર્ડ બ્રેક ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ તો લોકો સતત રાહ જોઈ રહ્યા હતા અને દિવસે ને દિવસે સવાલ કરી રહ્યા હતા કે સોનું ખરીદવું છે તો હવે સોનું ક્યારે સસ્તું થશે? તો હાલ મિત્રો વાત કરીએ તો લગ્ન ગાળાની મોસમ પણ આવી રહી છે અને ત્યોહારોના દિવસોમાં હવે સોના ચાંદીની કિંમતોમાં રેકોર્ડ બ્રેક ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં 7,000થી પણ વધુ ઘટાડો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, રોજબરોજ દિવસે ને દિવસે સોનું જે છે એ માર્કેટમાં ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો સોના ચાંદી સસ્તું થયું છે, તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને હાલ વાત કરીએ તો જો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આજના તાજા 22 કેરેટ સોનાના ભાવ, 24 કેરેટ સોનાના ભાવ, જેની સાથે ચાંદીની કિંમતોની પણ આપણે આજના આ વિડીયોની અંદર લાઈવ માહિતી મેળવવાના છીએ. તો હાલ વાત કરીએ તો મિત્રો, વધારા બાદ સતત ત્રીજા દિવસે સસ્તું થયું સોનું. જી હા મિત્રો, વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીની કિંમતોમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા હતા. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી સતત ઘટતા પણ જોવા મળી રહ્યા છે. તો શું આગામી દિવસોમાં હવે સોના ચાંદીની કિંમતોમાં ફરીથી વધારો થશે કે પછી ઘટાડો થશે, જેની ચર્ચા કરીએ તેની પહેલા સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ માટે સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા છે. હવે જો તમે આગામી સમયગાળામાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનાની કિંમતો આજે સવારે ઘટીને 1 ગ્રામ સોનાની કિંમત 12,715માં, જ્યારે 10 ગ્રામ 1,27,150માં, જ્યારે 100 ગ્રામ 12,71,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં વધારા બાદ ઘટાડો. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 13,871માં, જ્યારે 10 ગ્રામ 1,38,710માં, જ્યારે 100 ગ્રામ 13,87,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવમાં જે 2.5 લાખની સપાટીએ ટ્રેડ થઈ રહ્યા હતા એ ચાંદીની કિંમતોમાં પણ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ચાંદીના ભાવની પણ વાત કરી લઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 249માં, જ્યારે 10 ગ્રામ 2,490માં, જ્યારે 100 ગ્રામ 24,900માં અને 1 કિલો 2,49,000ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે.
તો અન્ય શહેરોની વાત કરીએ તો મિત્રો, હવે અનેક અલગ શહેરોમાં સોના ચાંદીની કિંમતોમાં સતત વધઘટ થતી જોવા મળી રહી છે. તો હવે ખરીદદારોને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો મિત્રો, સતત વધતા ભાવોને ધ્યાનમાં રાખીને જો તમે દાગીનાની ખરીદી કરી રહ્યા છો તો થોડા સમય માટે રાહ જોવી પડશે, જ્યારે લાંબા ગાળાના રોકાણકારો માટે આ ટ્રેન્ડ પર નજર રાખવી યોગ્ય રહેશે અને આવનારા દિવસોમાં આંતરરાષ્ટ્રીય સંકેતો અને રૂપિયાની ચાલુ સોનું અત્યારે ચાંદીની કિંમતો દિશા નક્કી કરી શકે છે. તો હવે જો આગામી સમયગાળા દરમિયાન સોના અને ચાંદીની કિંમતોની માંગ વધતી જોવા મળી તો સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર નોંધાઈ શકે છે. ત્યારબાદ વાત કરી લઈએ તો મિત્રો, આ 2026માં સોના ચાંદી જે છે એ સતત વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે. તો એમ કહી શકાય કે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી આ સ્થિતિને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં જાણકારો જણાવી રહ્યા છે કે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, ખૂબ જ મજબૂતાઈથી સોનાની માંગ વધી રહી છે, જેને ધ્યાનમાં લઈ લોકો અત્યારે સતત સવાલ કરી રહ્યા છે કે જો માર્કેટમાં અસ્થિરતા બાદ સોનાના ભાવમાં ઉછાળો જોવા મળ્યો તો ખાસ કરીને જેના રોકાણકારો છે અથવા તો ખરીદદારોમાં અત્યારે બંને લોકો સોનાની ખરીદી કરી રહ્યા છે. તો વાત કરીએ તો મિત્રો, જ્યારે શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત પોતાના વળતર માટે જ્યારે સોનાની ખરીદી કરે છે ત્યારે સોનાની માંગમાં વધારો થતો હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ એમ કહી શકાય કે ઉચ્ચતર વર્ગ જ નહીં પરંતુ મધ્યમ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે સોનાની દિશા જે છે એ કેવી રીતે નક્કી થતી હોય છે જેની માહિતી મેળવીએ તો ખાસ કરીને શેર માર્કેટમાં રોકાણકારોની વધતી ઘટતી માંગ છે, જેની સાથે યુએસ ડોલરમાં પણ વધઘટ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, જ્યારે લગ્નગાળાની મોસમ ચાલતી હોય છે ત્યારે પણ સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય પ્રવૃત્તિઓ સાથે સીધા સંબંધ ધરાવતા હોય છે. જ્યારે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે અથવા તો વૈશ્વિક લેવલે કોઈ પણ વધઘટ જોવા મળે તો જેની સીધી અસર સોના અને ચાંદીની કિંમતોને થતી હોય છે અને સોનું જે છે એ માર્કેટમાં મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે સતત સમાચાર આવી રહ્યા છે કે સોનું મોંઘું થયું. તો આ 2026ના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આ 2026 દરમિયાન સોનાની કિંમતોમાં કોઈ મોટો વધારો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ વાત કરીએ તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. ત્યારબાદ વાત કરી લઈએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ સતત દિવસે ને દિવસે વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે. તો સૌથી વધારે રોકાણકારો જે છે એ સતત અત્યારે માર્કેટમાં ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે અને જ્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે રોકાણ માટે લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તેવી જ રીતે ચાંદીના ભાવની પણ વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનાની અંદર ચાંદીની માંગ વધતી અને ઘટતી જોવા મળે ત્યારે પણ ચાંદીની કિંમતોમાં ફેરફાર થતા હોય છે. પરંતુ હાલ અત્યારે બિઝનેસ લેવલે ખૂબ જ મોટા પ્રમાણમાં ચાંદીની માંગ વધી રહી છે, જેને લઈ ચાંદી અને સોનાની વાત કરીએ તો મિત્રો, આ 2026માં સોના કરતાં ચાંદીની કિંમતોમાં મોટો વધારો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ બજારના નિષ્ણાંતો કહી રહ્યા છે કે જો હવે તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી સમયગાળા દરમિયાન ઘટાડો થતાં હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે સોના અને ચાંદીના ભાવમાં અચાનક વળાંક જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો વાત કરીએ તો આ ટૂંક જ સમયમાં ચાંદી જે છે એ 6800 જેટલી સસ્તી થઈ રહી છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી સમયગાળા દરમિયાન ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને હવે વાત કરીએ રોકાણકારોની, તો મિત્રો, રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ માટે હાલ અત્યારે સોનાનું સેલિંગ કરી રહ્યા છે અને સોનાની માંગ ઘટવા લાગી છે. તો આ ઘટતી માંગને ધ્યાનમાં લઈને સોનાની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળી શકે છે, તો એને ધ્યાનમાં લઈને તમે સોના ચાંદીની ખરીદી કરી શકો છો. તો હવે આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં વધઘટની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવીશું.